ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. લગભગ 8:30 9 જેવું થઈ ગયું છે. અને મારા મમ્મીને એના જવાનું છે લાડવા ખાવા અટામણ છે. હા, ઉતામળનો પાર નથી ને ઝડપકા ઝડપકા કે મને વ્લોગમાં લઈ લે, મને વ્લોગમાં લઈ લે, કે મારે વિવાહ કરવા જવું છે. તો જો કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હે.
હલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે મારો ભગવાન. અને અમારા નવા બ્લોકમાં સ્વાગત તમને બધાને. અને અમે લાડવા ખાવા જઈએ. કામ બધું વહેલું ઉઠીને આજ કરી લીધું હરખમાં ને હરખમાં. એટલે
ચંપલ આવા પહેરી જવાના?
ચંપલ આવે પછી જવાનો, ઓલો પગ દુખે ને એટલે બીજા ઓલા ફેશનિયા ચંપલ થાય નહીં, પગ ભાંગી પડ્યો તો
હા, બરોબર. હા, એ તો ભાંગી પહેર્યો હતો.
એટલે એમાં ખોટ થોડીક રહી ગઈ.
હા, સીડી સડતા હતા ને સીડી ગોઠલાવી નાખ્યા.
એટલે એવું છે હવે આજ કામ. હા, સીડી ઉતરતા
હા, ઉતરતા હતા. જરાક ઉતામળું ઉતરાઈ ગયું,
ઉતરતા નહીં. હા, એ થઈ ગયું.
જરાક ઉતામળું ઉતરાઈ ગયું, એમાં ભાંગો ટાંગી ગયો.
હો, હવે આજ વિજય છે વાહિંદા કરવામાં.
આજ માલને જ નથી નાખવું પોતરા કરે.
વાહિંદા તો કરી લીધા મેં અટાણે બધા.
હે,
હા, વાહિંદા થઈ ગયા હો, અટાણે બધું કામ થઈ ગયું.
ટાંગો ભાંગી ગયો. હે,
તમારા રોટલા થઈ ગયા, બધું થઈ ગયું.
હાલો તો ખાઈ લઈ.
અને કમલેશ, તારો આમ ચા થોડો નવો કરવો હોય થોડો કરી લેજે. હવે આપણે ઉપડી જાય. જય માતાજી.
કઈ આવશો પાછા?
પાછા જઈ બધા આવી તો આપણે હલકા થઈ જાય.
આમ કહી દો એટલે વાગે આમ પાછા વ્લોગમાં મળ્યું.
5 વાગે મળ્યું. હાલો.
હે,
અને શ્યામ આગળ એની પર જ જાય છે ન્યાય, પણ શ્યામ આગળ નહીં જવાય, ત્યાં નહીં જવાય.
નહીં જવાય? બરોબર.
બોલેરો હે બંધ,
હા તો જાઓ જાઓ, હાલો મારો બાપ, જાઓ જાઓ, વાત જોઈ.
બોલેરો હે બંધ, શ્યામ આગળ નહીં જવાય.
હા, આપણે જો અમતુ બાપુ કાલના આવ્યા છે લાલ ઘોડો લઈને બુલેટ. હવે ઈ કે મારે જાવું જાવું, મારે લગ્નમાં જાવું હે. મેં કીની જાનમાં જાવું બે ને? કહે કે ના ના હાલો મારે જાનમાં જાવું હે. એટલે ઈ આગળ ઉપડી જવાનો હે અમતુ બાપુ, બરોબર. એટલે એવું બધું અટામણ હાલે છે ને આપણે તો આ ભાઈ ઉખેરવાની છે, બરોબર. જો ઉમાં આ રાજમાં પાતા ને એમાં મિત્રો 5 ક્યારા રહી ગયા છે. હવે એમાં આજા કાકાને મોટર રાખતા હતા, એને પાણી જોઈ છે, એને ધાણા પાવા છે, એટલે અહીંયાથી મેળ આવીએ નહીં, એટલે અહીંયા રહી ગયા છે. એટલે એવું બધું હાલે છે. જો આપણે કાર્તિકભાઈ હમણાં વૈયા આવે, જો ગધડીના જાનિયા માનિયા ને હા લગ્નમાં જવું એટલે તૈયાર થઈ થઈને હા ધોયડા આવે, જોઈ લે આવે. હે જો હાલો લગ્નમાં, એ કે લગ્નમાં શું અહીંયા ડોહી ટેટી પાકી રહી છે.
25 એક લગન કવર કરી લીધા કમોતા પછી.
એ તો કહું આ કે મુકતા નથી, આ જતા તૈયાર થઈ થઈને પૂગી આવે જ પરબા.
બસ જરા લાડવા રે હાલે.
રામ રામ.
આ લઈ લાડવા ખાવાય.
આપણે કોઈ લઈ ના જાય. જો ત્યાં થઈને આવી ગયા હે, બોલેરો ભરાઈ ગયા હે આગળ. પાછા કઈ આવ્યો?
પાછા બપોર પછી ખાન તરત.
ખાઈને તરત. હા બરોબર. હાલો તો તમે આગળ બન્યા રહ્યો વ્લોગમાં, નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો, પછી જ આગળ વધજો.
હેલો ગાઈસ, તો 2 કલાકની અર્થાત મહેનત બાદ ભાઈ આપણે કરી નાખી છે કમ્પ્લેટ ચોખ્ખી. અને બાપુ કાગળ લેવા ગયા હતા, એ કાગળ લઈને આવી ગયા છે. અને હવે શું થાય હવે એ કંઈ કહે નહીં તો સારું કે હવે આમ કરો ને તેમ કરો. આપણે આપણી રીતે હાવ કમ્પ્લેટ ચોખ્ખી કરી નાખી છે. 2 કલાક થઈ, કાયદેસર બધું ખડ ઉપાડ્યું અને કાગળ ઓલી શાલપત્રી હતી એ બધું કર્યું કમ્પ્લેટ. હવે કાગળ લઈ આવ્યા છે, હવે પાથરવાની તૈયારી કરવી છે. એવું બધું હાલે છે, બતાવું તમને. કરી દીધી ને કમ્પ્લેટ, ચારી બાજુ ચોખ્ખી કરી. અને ઓલી સરેરી છે ને એ જો કાગળ દાટવાની સરેરી કરી છે. આ વાહુ તો આમ પાછળ વયું જાહે, તો એ વાહુ આમ ઊંચું બહુ થઈ જાય ને એટલે એની સરેરી કરી છે. જો કમ્પ્લેટ. અને બાપુ જાય કાગળ ઉખેરે છે. એટલે પવન જરાક ધીરો છે ને તે અટામણ પાથરી દઈને. અને આ જૂની શાલપત્રી હતી ને જો એમને નીચે રાખી, એટલે આ કાગળને છે ને ખોટી જફા ના લાગે નીચે. કમ્પ્લેટ તૈયાર કરી દીધી છે. અને આમાં આપણે 5 ક્યારા રહી ગયા હતા ને હવારી આપણી મોટર ચાલુ કરીને તે પાણી જ ના આવ્યું વાયવારીનું, <laughs> એટલે આ તાત્કાલિક ઉપાડવું પડ્યું. નકર હજી એકાદો 2 દીની વાર લાગત ને ટુસુક ટુસુક થતો હાલત. પણ આ તાત્કાલિક એટલે ઉપાડવું પડ્યું. હાલો તો તમે આગળ બન્યા રહ્યો, કાગળ પાથરી લઈએ હવે.
તો ગાઈસ, ફાયનલી આપડો ભાડો થઈ ગયો છે તૈયાર અને બે મોટરું ચાલુ કરી દીધી અને ત્રીજી મોટર હેઠી ઉતારી દીધી. જો એક વાંથી આ મોટરનું નિલેશનું પાણી આવે છે, જો એમાં કોથરો બાંધી દીધો છે. અને અહીંયા આ આપણી મોટરનું આવે છે અને આ બંબાવાળી મોટર છે એ ઉતારી દીધી છે. અને જો કવડી બધી છે, જો હવે કંઈ પીડા નથી. હવે ડાયરેક્ટ છે ને ભાડો ભરાય એટલે ડાયરેક્ટ ચાલુ કરવાની છે. આ બંબો જો સેટ વાં પૂગી ગયો છે. એ તો આડાવરો આમ કે આમ કે જ્યાં લેવો અહીંયા આવી જાય. કમ્પ્લેટ ભરા થઈ ગયું છે, હવે કંઈ પીડા છે નહીં. બરોબર ઉતારી દીધી, બે મોટરું કાયદેસર ચાલુ કરી દીધું, બેનું પાણી આવી ગયું છે એટલે એ કંઈ હવે પીડા છે નહીં.
થઈ ગયો છે કમ્પ્લીટ આપણો ભાડો તૈયાર. હવે ખાલી આ ભરાયા રાખે ને એટલે આપણે પણ ખાલી કર્યા રાખવાનો હે, કાંઈ પીડા જેવું છે નહીં હવે. એટલે આ એક ટેન્શન હતું મોટું, એ થઈ ગયું છે પૂરું. હવે કંઈ કાંઈ નથી. હવે ધીરે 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 બધું પીધા રાખીએ. હમણાં થોડાક દી નામી ઉકેલ દે એને કારણે દરા ચાલુ હજી મોડા ધીરા પડીએ. જો ઓલું આવે ને એટલું એટલું આવ્યા જ રાખીએ. જો અહીંયા તનનો કટકો છે, કાયદેસર બેની લાઈન હોય ને તો કાયદેસર પાણી આવે, અને આમાં અટાણે જ નામી આવે પણ ધીરું પડી જાય. એટલે એવું બધું હાલે છે. હાલો તો તમે આગળ બન્યા રહેજો. આખી ભરાશે ને આખી તો એકવાર તમને બતાવીશ. તો ગાઈસ જો હાંજ પડી ગઈ, હવે મેં કીધું જોઈ આવું આપણે ભાઈ કેટલીક ભાડો કેટલોક ભરાણો. અને ઓલી મોટર એ જો ઉતારીને એ ચેક કરી લીધી, જો એ કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ. બધો હરાડો થઈ ગયો હતી, હવે કંઈ પીડા જ નથી. હવે હાંજ પડી ગઈ, મેં કીધું હે ને ભાડો કેટલોક ભરાણો જોતો આવું તમને બતાવું. હજી બહુ જાજો તો નહીં ભરાણો હોય, એટલો કંઈક ભરાણો છે. અને આ મોટરનું બંધ થઈ ગયું, એ અહીંયા પાણી કંઈક ભરતા હે એટલે બંધ થઈ ગયું છે. ઓલી મોટરનું આવે છે, જો એટલી ભરાણી. હજી તા કંઈ કાલ આખી ભરાય ને પછી તમને બતાવું એટલે કેવી લાગે જોજો તમે મસ્તીની. જો આમાં તો એટલું આવ્યા જ રાખે, હવે પીડા નથી. હવે ઓછું પડવાનું હોય પડી ગયું હોય, એટલું આવ્યા જ રાખીએ, હવે એ કંઈ ટેન્શન નથી. અને જો કાગર બાગર બધું ઉઠતું હતું ને, જો હવે આ પાણી જેમ ભરાતું આવીએ ને એમ બધું હે ને બેહી ગયા કાગર, એટલે એ કંઈ પીડા નથી. અને અહીં જો દદેડો પડે ને ત્યાં લબડિયું રાખી દીધું એટલે કાગર બાગર કંઈ તૂટે નહીં. એટલે હવે આખી ભરાઈને એકવાર ટીકેણી ખાલી કરવી એટલે હે ને કેટલું પીએ હું હે હકીકત બધી ખબર પડી ગઈ, સમજાણું? એટલે તા લગન ચાલુ કરવી નથી. હાલો તો હવે હાંજ પડી ગઈ છે અને હવે આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.